જો કીધું
રમાડવા કે તો.
એ જો વેરી દીધા કરો ભેગા. નીતિયા લાડવા વેરી દીધા બધા. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છો બધા મજામાં જ હશો. અને આજે બ્લોગ રાત્રે ચાલુ કર્યો છે અને બધા ઘરે જમવા બેસી ગયા છે. જોવો, મમ્મી ચણા દાળનું શાક, ખીચડી અને તીખારી મસ્ત. હમણાં ત્રણ ચાર દાન તો અમારે તીખારી જ નકરી બની, તો એ તીખારી મજા આવે ખાવાની. અને કાકડી છે મસ્ત જમવામાં. અને આજ હું કાલ ગયો તો, કાલના બ્લોગમાં તમે જોયું છે આગળના બ્લોગમાં કે લુગડા સીવડાવવા ગયો હતો અને પછી પાછો વહી આવ્યો. તો અત્યારના લુગડા સીવડા મૂકીને આવ્યો છે, એટલે આ કપડાં બદલાઈ નાખ્યા હતા, કારણ કે આમાં ફિટિંગ મસ્ત છે આ જોડીનું, તો મસ્ત માપ આવે એટલે મસ્ત આગલી જોડી સીવાય. તો સીવા મૂકીને આવતા રહ્યા સીવીને પાંચ વાગે, પાંચ તારીખે લેવા જવાનું કીધું છે. ચારસો ને પચાસ સિલાઈ કીધી છે. અત્યારના તો જમવા બેઠા છે, જમી લઈ બધા.
One day later.
Game રમીને તો ક્યારના આવતા રહ્યા હતા અને અત્યારના એવું લાગે કે હાંજ પડી ગઈ છે, પણ એવું નથી. અત્યારના સવાર થઈ ગઈ, કારણ કે રેડી થઈ જશે જો. પણ વાતાવરણ જ એવું છે. આ બાજુ મમ્મી ગોઠવવા માંડ્યા છે વાસણ અને છે ને વાતાવરણ જ એવું છે કે એમ થાય અંધારું લાગે. અને વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે અમારા સિટીમાં. હવે કેટલોક આવે કેટલો નહીં કોને ખબર. અત્યારના એ ચાલુ થઈ ગયો છે. હજી મારે નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી લેવી, પછી ઓફિસ ભેગા થવી. હજી આ જવા દે ન જવા દે કોને ખબર કે રજા હોતન રે કાંઈ નથી. તો અત્યારે તો પોગી ગયા સીવી ઘરે અને મસ્ત છે ને ઘડી આરામથી લ્યો બોય. મમ્મીએ લાઈટ બંધ કરી દીધી, ચાલુ કરી દીધી, હસ્યું પડે. ઘરે પોગી ગયા મસ્ત. હવે હે ને નાઇટ ડ્રેસ પહેરી લેવી, કારણ કે ગરમી ડેન્સ થાય છે ને આ કપડાં મમ્મી ધોવા છે. તો નાઇટ ડ્રેસ. નીતિનભાઈ ખીજાણા અત્યારે, કારણ કે હે ને જો આગલા બ્લોગમાં બતાવ્યા હતા લાડવા પેંડા. જો લાડવા ઓલા પડ્યા છે ઓલા સફેદ ડબ્બામાં, દેખાડો જ નીતિનભાઈ. આમાં પેંડો છે, પેંડો. એ જો વેરી દીધા કરો ભેગા. નીતિયા લાડવા વેરી દીધા બધા, જોયું ને?
પણ નીતિનભાઈ ખાવા નહીં મળે, કારણ કે નીતિનભાઈ છે શરદી ઉધરા, એટલે આપણે ખાવી. એ મમ્મી નિત્ય ખાય છે, લે જો મમ્મી હામે ખાધું, બોલો મારે હામે. હવે વિડીયોમાં આવી જજો. હાલો સાક્ષી, એટલે શું કહેવાય, ઓલું મળી ગયું સબૂત, સબૂત મળી ગયું સબૂત. આપણે ખાવે, આપણે શું વાંધો. રંધાય જ્યુસ ખાધો, ખીચડી શાક કેટલો ખાધો? એટલો ખાધો જો, એટલે અડધા ઉપર ખાઈ ગયો નીતિનભાઈ. એ લે હજી લાડુ ખાય છે મમ્મી, લાડુ ખાય છે તો. હા હજી કે હે, હજી ખીજાય છે નીતિનભાઈ ને લાડવા પેંડા નો ખાધા. આજ તમારે મમ્મી ગણી ગયા હતા કે કેટલા ઓછા થયા. નો થયા તો બધા વાંધો ન આવ્યો. હું ખાધો નતો નીતિનભાઈ. હું જો હવે હું પૌપા ખાઈશ. જો લાડવો, લાડવો વધારે ભાવે કે પેંડો? હમ લાડવો વધારે, લાડવો ભાવે. જો અત્યારના તો છે ને પ્રેન્ક કરવાનું પૂછ્યું છે કે ફોનમાંથી prenk કરવી, એટલે prenk નહીં, આમ શું કે અમને ખબર જ છે શું થવાનું છે, તો ફોન કરવી છે. અમે બર્થડે તમે જોયો હોય તો અમારા ભાણાનો બર્થડે હતો, તો એમના મમ્મી એટલે અમારા બેનને ફોન કરવી છે અને કહેવું કે ક્રિશિવને અમે લઈ જાવી છીએ થોડીક વાર, એટલે એક બે કલાક અહીંયા ઘરે અમારા રમાડવા લાવી, તો જવી એનું રિએક્શન હું કે હે હે
ના ના, છોડીને વાત કરી.
એને હા પાડી હોત તો એ હા પાડશે તો આપણું પોપટ થઈ જાય.
હે હવે ખબર હું આવડું પોપટ થઈ જાય, આવું ખબર હું. જો ફોન કરવી છે, નીતિનભાઈ ફોન લઈ લીધો છે. આમાં સેવ હે ને નંબર
હા, હેમી લખ.
હાથ પાડશે જોઈ લઈ જાવ એમ કહે છે.
એમ કે મમ્મી તો અહીંયા કપડાં ધોવે છે.
હા જોઈ
જો ફોન લાગે, અવાજ કેમ બધા ન થતો?
સ્પીકર.
તું વાત કીધું
હા હા હાલો, એ ક્રિશિવ જાગે હે?
જાગે છે એમ પૂછ કોઈ જવાનું કે એમ
એટલે હું ક્યારે જવાનો?
તો અમે તૈયારી કરી
દસ સાડા દસ એમ ને? તો કેટલા વાગે ઉભરે છે? બે મિનિટ. વાગ્યા કેટલા? આઠ વાગ્યા ને, તો હમણાં અમે જમીન સાડા આઠે લઈ જાવી તો ક્રિશિવને જો કીધું,
રમાડવા કે તો
એટલે રમાડવા અમે લઈ જાવી, પછી દસ દસ વાગ્યા પાછો મૂકી જાવ દોઢ કલાકમાં. એવું
ના ના તમારું કામ નથી એમ કે
એટલે તમારું કામ નથી, ખાલી ક્રિશિવનું જ કામ છે, એને રમાડવો છે એમ તો.
નહીં એ તો હાલશે કે કે તો તું નહીં.
ના ના, તું ન આવતી તમ તાર, ખાલી કિસી ન કામ છે.
હું ના ના તે મોકલ તો કઈ ખાઈ નહીં જાય કે તો મોકલ તો કઈ ખાઈ નહીં જાય કે તો.
ના પાડે. જો એમ કે છે મારો જીવ નું હાલે મુકતા. એ જ મારે મમ્મીએ પેલા જ કીધું તું, ફોન કર્યો ને એ પેલા જ કીધું તું. અત્યારે તો એક ખુશખબરી મળી ગઈ છે. નીતિનભાઈ દસમાની પેપર દીધા હતા બધા, એમાંથી બધા પાસ થઈ ગયા હતા, એક ગણિતમાં ફેલ થયા હતા દસમાનામાં. તો એની રિપીટરની પરીક્ષા દીધી હતી ને અત્યારના ખબર પડી કે રિઝલ્ટ આવી જશે. તો અમે છે ને આ હોલ ટિકિટમાંથી જોઈને નંબર, સીટ નંબર જોઈને અમે જોયું રિઝલ્ટ ઓનલાઈન, તો નીતિનભાઈ પાસ છે, પાસ. જેનું રિઝલ્ટ તમને અહીં દેખાતું હોય છે. ચોત્રીસ માર્ક આવ્યા નીતિનભાઈને અને પાસ થઈ ગયા, એટલે હવે દસ પાસ થઈ ગયા, ટેન્થ પાસ. જોયું જો હાલે. જમી તો લીધું અત્યારના અને ફ્રીજ જો આગળ આવી ગયું, કારણ કે છે ને પાછળથી એમાં પાણી કાઢ્યું, બરફનું ઓગળેલું પાણી. જો પાછળ કેટલું ગંધારું છે, છી નોકરું. પેલા આને સેટ કરવાનું, કારણ કે હે
ઉપર અહીંયા જરીક પોતું મારું છે. આમાં આની કરવી તો ઘડીક વાર પછી તું ગોઠી જાય.
હા ગોઠવી દઉં હમણાં, કારણ કે આમાં છે ને બધું પાણી હમાય, બરફનું ઓગળેલું હોય ને તો તો હજી મમ્મી સાફ કરશે ખંજવારી પોતું મસ્ત, તે પછી આમ પાછળ સેટ કરવાનું.
પછી ગોઠવી જાય.
તો prenk તો અને તમે જોયું એમ prenk અમે મસ્ત કરી નાખ્યું છે અને નીતિનભાઈ પાસ થઈ ગયા, ખુશખબરી મળી ગઈ, નીતિનભાઈ દસ પાસ થઈ ગયા છે, તો મસ્ત મજા આવી ગઈ આમ. અને હવે આ બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye. Fridge સાફ કરી નાખી.